નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું સીતળા સાતમ વ્રતની કથા, વ્રતનો મહિમા અને અન્ય કાર્યો. આ દિવસે તમારે કયા કાર્યો કરવા જોઈએ, કયા ન કરવા જોઈએ, આ વ્રત પાળવાથી તમને શું પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, આવો જાણીએ. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે થાય. આ દિવસે શીતળામાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે ઠંડા પાણીથી નહાવું. આખો દિવસ આગલા રાંધણ છઠના દિવસનું રાંધેલું ટાઢું જ ખાઈ શકાય, ચૂલો સળગાવાય નહીં. શીતળામાના નામનો દીવો કરી કથા કહેવી, કથા સાંભળવી. શીતળામાનું વ્રત કરવાથી સૌને ભાગ્યધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. દર્શકો, હવે આવો આપણે જાણીએ સીતળા સાતમ વ્રતની કથા. એક ગામમાં બે વહુઓ રહે, દેરાણી જેઠાણી. બંને સંપીને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો મહિનાઓ સુધી બોલે વ્યવહાર ન રહે. એવામાં શ્રાવણ માસ બેઠો અને રાંધણ છઠનો દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી. તે રાંધતી હતી એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો છોકરો રોવા માંડ્યો, એટલે તે ચૂલો સળગતો મૂકી છોકરા પાસે ગઈ. તેને ખોળામાં ધવરાવવા માંડી. મધરાત થવા આવી હતી અને ચૂલો બળબડ સળગતો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળેલા. તે આ ઘરમાં પ્રવેશી ચૂલામાં ખૂબ જ આળોટ્યા. અગ્નિમાં દાઝેલા શીતળામાએ શ્રાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજો. વહુને આ વાતની ખબર ન હતી. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી ગઈ. છોકરો સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારના વહુએ ઘોડિયામાં નજર નાખી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો અને મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે રડવા લાગી એટલે તેને સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવી હકીકત કહી. સાસુમાની આંખમાં પણ આંસુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત હતું. મોટી વહુ અદેખી હતી, તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાજ્યો અને મરી ગયો એ જાણીને ખુશ થઈ ગઈ. સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું, આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામાના પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ, છોકરાને જીવતો કરો. નાની વહુને આશા બંધાઈ. તે તો મરેલા છોકરાને ટોપલામાં નાખી શીતળામાને માનવા ચાલી.
થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેમાં કાચ જેવું નિર્મળ પાણી હતું. વહુ તલાવડીમાં પાણી પીવા જાય ત્યાં તલાવડી બોલી ઉઠી, બહેન, મરવું હોત તો પણ પાણી પીજે. હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી કહ્યું, હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી બોલી, બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે શું પાપ કર્યા કે અમારું પાણી જન જનાવર કોઈ પીતું નથી? સારું કહી વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા જોવા મળ્યા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુએ જોયું આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાઓએ કહ્યું, કોણ જાણે અમને શું પાપ નડે છે, અમે લડ્યા જ કરીએ છીએ, ઘડીભર જંપીને બેસતા નથી. તો તું શીતળામાના પાસે અમારા પાપનું નિવારણ જાણી લાવજે. આગળ જતાં એક ઝાડ નીચે ડોસી બેઠા હતા. વહુને જોઈ માથું ખંજવાળવા લાગ્યા. ડોસીમાએ નજીક આવેલી વહુને કહ્યું, બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે, તો જોઈ આપની. વહુ માથું જોવા લાગી ત્યાં તો ડોસીએ ટોપલામાંથી છોકરો કાઢીને ખોળામાં લીધો. થોડીવાર ડોસી બોલ્યા, બહેન, બસ કર, ખંજવાળ મટી ગઈ. બેટી, તે જેવું મારું માથું ઠાર્યું તેવું તારું પેટ ઠરજો, તારું કલ્યાણ થાવ. ડોસીમાં આટલું બોલ્યા ને તેમના ખોળામાં રહેલો છોકરો ઉવા ઉવા કરી રડવા લાગ્યો. વહુને હર્ષ થયો. તે સમજી કે આ શીતળામાં જ છે. તેણે ડોસીને ચરણ જ માથે ચડાવી કહ્યું, હે શીતળામાં, મારી ભૂલ હું કબૂલ કરું છું. મને ક્ષમા આપી મારા છોકરાને સજીવ કર્યો તે સારું કર્યું, નહીતર મારી શી વલે થાત. શીતળામાં બોલ્યા, બેટી, વ્રત કરનારને બધું ધ્યાન રાખવું જોઈએ, તેમાં ભૂલ થાય તો વ્રત ફળે નહીં. હવે ભૂલ નહીં કરું. કઈ વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળામાં કહે, બેટી, આગલા ભવમાં એ બંને તલાવડીઓ શોક્યો હતી. બંને ઝેરીલી રોજ લડે. ઘરમાં વલોણું હતું, પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે, આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જ જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે, એટલે એમના પાપ દૂર થશે અને બધા એનું પાણી પીવા માંડશે. આખલાના પાપના નિવારણ માટે શીતળામાએ કહ્યું, આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતા. બંને આવા ટૂંકા મન કે ઘરમાં ઘંટી અને ખાંડિયું છતાં કોઈને દળવા ખાડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલા સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે, એટલે બંને લડતા બંધ થઈ જશે.
શીતળામાં આશીર્વાદ આપી અંતર્ધાન થયા અને વહુ સજીવન થયેલા છોકરાને લઈ ઘર તરફ ચાલી નીકળી. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટડીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તેમાંથી એક ખોબો પાણી પીધું. એ સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડી આવી પાણી પીવા લાગ્યા. ઘેર જઈ વહુએ જીવતા છોકરાને બતાવ્યો તો સાસુને આનંદ થયો, પણ જેઠાણી મનમાં કોલસો થઈ ગઈ. શ્રાવણ માસ આવતા જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણ છઠના દિવસે જેઠાણી છોકરાને ગોળિયામાં સુવાડીને રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો એટલે ચૂલો સળગતો રહેવા દઈ છોકરો ધવરાવતી તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામાં આ ઘરમાં ચૂલો સળગાવતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેમના શરીર ફુલ્લા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાએ શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું એવું એનું પેટ બાળજો. સવારે જેઠાણીએ ગોળિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવું થઈ ગયું. સાસુએ કહ્યું, તને શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને કહે, માવડી, મારી ભૂલ થઈ ગઈ, મારા છોકરાને સજીવન કરું. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવવા ચાલી નીકળી. રસ્તામાં પેલી તલાવડીઓ પોતાનો સંદેશ શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સે કહી કહ્યું, હું વળી ક્યાં પારકી પંચાયત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતા પેલા આખલા મળ્યા તો જેઠાણીએ કહ્યું, હું કાંઈ તમારી વાત સાંભળવા નરવી નથી. જેઠાણી ત્યાંથી નીકળીને ઝાડ આગળ બેઠેલા ડોસી પાસે આવી. ડોસીમાએ બંને હાથ માથું ખંજવાળી રહ્યા હતા. એ શીતળામાં પોતે હતા. ડોસી કહે, બહેન, જરા મારું માથું જોઈ આપને તો મને શાંતિ વળે. જેઠાણી માં મચકોડી બોલી, હું તારા જેવી નરવી નથી, હું તો આ ચાલી. ડોસી બોલ્યા, બાઈ, કોઈનું ભલું કરીએ તો આપણું ભલું થાય. જેવા કર્મ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવીને જેવું હોય ત્યાં જજે. સાંભળ્યું ના સાંભળ્યું કરી જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. તે ડોશીના સ્વરૂપમાં શીતળામાને ઓળખતા તો ઉદ્ધાર થઈ જાત. સવારના તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે. શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા વ્રત કરનારને, કથા વાંચનાર સાંભળનારને ફળજો.
દર્શકો, શ્રાવણ વદ આઠમ જન્માષ્ટમીનો મહાત્મય જાણીએ. મહાભારત તથા શ્રીમદ ભાગવતના નાયક ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ આ દિવસે રાત્રે મથુરામાં થયેલો, તેથી આ દિવસે જન્માષ્ટમી કહેવાય છે, તેમજ ગોકળ આઠમ કહેવાય છે. તેની સ્મૃતિ રૂપે આ જ દિવસે શ્રી કૃષ્ણની જયંતિ ઉજવાય છે તથા ઉત્સવ મનાવવામાં આવે છે. મથુરાના રાજા કંસને દેવકી નામે એક બહેન હતી. તેને વસુદેવ સાથે પરણાવી હતી. ત્યારે બહેને પરણાવીને વિદાય કરવાની વેળા થઈ ત્યારે આકાશવાણી થઈ કે હે કંસ, તારી બહેન દેવકીનો આઠમો બાળક તને મારશે. આ સાંભળી કંસે દેવકી અને વાસુદેવને કેદખાનામાં પૂરી દીધા. ત્યાં બધા મળીને દેવકીને સાત બાળક અવતર્યા અને તે સાતેને કંસે મારી નાખ્યા અને આઠમા બાળક તરીકે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લઈ કંસને સંહાર્યો. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, કૃષ્ણ ચરિત્રની કથા સાંભળે છે, બાળકો મેળામાં જઈ આનંદ માણે છે અને રાતના બાર વાગે કૃષ્ણ મંદિરોમાં કૃષ્ણનો જન્મ થયો હોય એ રીતે ખૂબ જ ઉત્સાહથી ઉજવણી મનાવવામાં આવે છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો અને કથાઓ સાંભળવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં આવા જ અવનવા ધાર્મિક વિડીયો સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. જય શ્રી કૃષ્ણ. કમેન્ટમાં જય શીતળામાં અવશ્ય લખજો.